હું મનસુખભાઈ ચભાડિયા, ધ્રોલ તાલુકાના લતીપુર ગામના રહેવાસી છું. રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે જે મગફળી ખરીદવામાં આવી હતી તે સારી રીતે ખરીદી કરવામાં આવી અને એના ડીબીટી મારફત જે પૈસા નાખવાના હતા એ પણ અમારા ખાતામાં પડી ગયા. મેં પણ એમાં મગફળી નાખી હતી અને જે લોકોના આધાર સીડિંગ બાકી હતા અને તેના સંપૂર્ણ તાત્કાલિક કરાવી સરકારે અને પાછા પૈસા ચૂકવી દેવામાં આવેલ છે. અને આ રવિ સિઝનમાં જે પૈસા જે આ ટેકાના ભાવે જે ખરીદવાના છે, આ ચણા અને તુવેરની બધું, એમાં પણ સારી રીતે પાર પડશે એવું અમને લાગે છે. અને આ રીતે આ વર્ષે સારામાં સારી મગફળી ખરીદી, સેન્ટરો પણ ઘણા નવા ખોલ્યા અને એનાથી ખેડૂતોને સુગમતા રહી.
નમસ્કાર, જિલ્લા ખેતીવાડી અધિકારી જામનગર. ખરીફ સિઝનના પાકોની ટેકાના ભાવે ખરીદીની વાત કરીએ તો જામનગર જિલ્લામાં મગફળી પાક માટે કુલ 1,02,607 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું. તે તમામને વિવિધ સંસ્થાઓ દ્વારા મેસેજ મોકલી ખરીદી માટે બોલાવવામાં આવેલ અને એ પૈકી 95,322 ખેડૂતો વેચાણ માટે આવેલા છે. એમનું ટોટલ મળી અને કુલ 22,50,421 મેટ્રિક ક્વિન્ટલ જેટલું ખરીદી થયેલ છે અને એ ખરીદી પૈકી 1400 કરોડ જેટલી રકમ ખેડૂતોને ચૂકવવામાં આવેલ છે.